Hello everyone, good morning, welcome to my new vlog. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને હું બેસી ગઈ છું સવાર સવારમાં જમવા. આજે છે ગુવારસિંગનું શાક અને રોટલી.
સારું.
રોહિત તો રોજ લેટ જ ઉઠે કે રૂહુ?
મેં બી લેટ જ ઉઠું.
અમારું તો વેકેશન છે, મોડે ઉઠવાનું.
મારું તો વેકેશનનું જ પેલું છે, વેકેશનમાં જ પેલું મીનાભાઈ નીચે જ.
ગુડ મોર્નિંગ દીકરું.
રાની ઉછલ કૂદ કે બાદ ચલતી ફુર્તી, ઓ મેરે ભાઈ, ઓ મેરે ભાઈ, ઓ મેરે ભાઈ જી આઉગા.
થઈ ગઈ છે બપોર અને મમ્મી મસ્ત લીલી લીલી સિંગ શેકીને લાવ્યા છે. રૂહુ,
ઊંધા વાસણ મૂકવાના બેટા, ઊંધા. પાણી હોય ને તે આમ મૂકવાનું.
રૂહુ મારું કેટલું કામ કરે બેટું મારું. વાહ ભાઈ વાહ, રૂહુ મારું કેટલું કામ કરે, બાને હેલ્પ બી કરે કે દીકરો?
વાત લાગી જાય ને.
હા, બા થાકી જાય ને. વાહ ભાઈ વાહ.
મોટો ફોન આવતો છે, પર બેસ મમ્મી.
હા બેસ.
એ પમ્મી ના બોલવાના.
આવ્યો કે નહીં ફોન?
ફોન.
એ નહીં મળે. ત્રણ બચ્ચા હતા બુલબુલના, મસ્ત મોટા થઈ ગયેલા હતા. પાંખ પણ થોડી થોડી નીકળવા લાગી ગઈ હતી. કેટલા સરસ હતા ને મજા આવતી હતી એમ જોવાની. ગાઈસ, સાપ આવેલો, ત્રણેય બચ્ચા ખાઈ ગયો. એટલા સરસ મજાના બચ્ચા હતા ને ખાલી થઈ ગયો બિચારો. અમે રૂહી જોડે હિંચકા પર બેસીને રોજ જોતા અને એટલા મસ્ત પક્ષી એના જે હતું બુલબુલ, એ બંને જે જોડું હતું એ પણ એટલું સરસ ટેવાઈ ગયું ને. મમ્મી અહીંયા વાસણ ધોઈ, ભાભી અહીંયા કંઈ કામ કરતા હોય, અમે કંઈ હોય તોય અમારથી નહીં બીતાતા એમ. એ લોકોને ખબર પડી ગઈ હતી કે આ લોકો કંઈ નુકસાન નથી કરવાના એમ. તો ભલે માળામાં અહીંયા એનો માળો હતો ને અહીંયા જ મમ્મી કપડાં ને એવું નાખતી હોય ને તો પણ નહીં ઉઠતા, એટલો વિશ્વાસ આવી ગયો હતો. પણ આજે સાપ આવ્યો તો બધા બચ્ચા ખાઈ ગયા. અને એવા ટાઈમે પાછો આવ્યો કે એ ટાઈમે મેં ને રૂહી પણ ઉપર જઈને સૂઈ ગયા, મમ્મી પણ થોડી વાર આરામ કરવા જતા રહ્યા. તો એ ટાઈમે આવીને ખાઈ ગયો. પણ પેલું પક્ષીઓ બહુ એમ બૂમાબૂમ કરવા લાગ્યા તો મમ્મી ઉઠીને તો આવ્યા, પણ એટલામાં એ સાપ ભરાઈ ગયો હતો માળામાં.
તો મમ્મીએ લાકડીથી મારીને કોશિશ પણ કરી, પણ એ તો ખાઈને જ ઉતર્યો એમ કે મમ્મી. અને પાછો ઝેરી સાપ એટલું વધારે આપણે નજીક પણ નહીં જવાય, નહીં તો આપણે સામે થઈ જાય. શું કરી શકીએ હવે? એમ દુઃખ તો થાય છે બિચારા. પેલી બુલબુલ આવી આવીને નીચે જોઈ છે, નીચે નીચે શોધે છે, કદાચ એકાદું પડી ગયું હોય તો. અમે પણ આવીને નીચે જોઈ લીધું કે કદાચ ભૂલથી એક પડી ગયું હોય તો બિચારું બચી ગયું હોત. પણ હવે શું કરી શકીએ? એ સાપ છે ને આ હજુ નજીક નજીક ફરે જ છે. એક દિવસે પણ વ્લોગમાં જોયો હશે, એક દિવસે પણ ત્યાં બહારને ત્યાં પાડી પર હતો, અમે જોવાઈ ગયા પણ. હવે અહીંયા છે ને પાર્કિંગમાં ભાઈએ ટાયર ગોઠવ્યા છે ને, તો અહીંયા પણ માળો છે. આ જો ગાઈસ, અહીંયા પણ એક ચકલીનો માળો છે, પેલું કાળા કલરનું પક્ષી આવે ને એનો. આમાં પણ ત્રણ બચ્ચા છે અને સાપ છે ને આ બાજુ જ ફર્યા કરે છે. આ જે ઢગલો દેખાય છે પથ્થરોનો, એમાં ઘણીવાર તો ભરાઈ રહી છે. તો આ વાળા બચ્ચાને ખાઈ નહીં જાય તો સારું. અને આ જો ગાઈસ, પેલી બુલબુલ બચ્ચાની જે માં હશે એ બિચારી આવી આવીને વારી ઘડીએ જોઈ છે માળામાં કે કદાચ એકાદું બચ્ચું બચી ગયું હોય તો એ આશાએ વારી ઘડીએ આવે છે. બિચારી જોઈને દુઃખ થાય છે. હવે ઊભો રે, મેઘુ ખોલું, ખોલી કાઢ્યું, <laughs> આઈ જા.
ચાલ આવી જા રમવાના. ચાલ ચાલો.
જો મેઘુ તો કેવું સરસ વાળ ઓડીને આવ્યો જો.
નહીં, બે વાર નાયું.
તો ચાલ,
હવારે નાયું ને અત્યારે નાઈને ચાલો
તો કેટલું સરસ. ચલ લાવ, તને બી ઓડી આપો અહીંયા.
નાઈને ચાલો.
સરસ રહેવાનું, આવું નહીં રહેવાનું. જો તારા વાળ જો કેવા ખોડાઈ ગયા છે. ચાલ મસ્ત ચોટલી બનાવી આપો.
મેં તો નાઈને ચાલો.
જાદુ રોઈ જોજો, મેઘુ જાદુ બતાવે છે, જોજો. અરે વાહ ભાઈ વાહ, મેજિક ઓન ઓફ. જો મેઘુ કેવું સરસ જાદુ કરે છે, ઓન ઓફ થઈ જાય.
નહીં તો એમ એમ ઘૂમે એટલે.
હા કરો જો મેઘુ, એને એક વાર કરવા દે ને.
મને બી કરવું છે.
છે
એ
આખું કર જો.
હા, આખું કરો, સરખું સરખું.
હવે
મેં આ કરે આમાંથી.
આ એમ એમ આખું. બસ બસ.
ચાલો હવે ચોટલી બનાવી દો.
વાર ઓલી રે.
ચાલ, રૂહીને કેટલું સરસ ચોટલી બનાવી આપી. વાહ ભાઈ વાહ. ચાલો ખાઈ લે.
મમ્મા, ચંદુ તાતા વાડે.
ચાલ.
ચંદુ તાતા વાડે.
રૂહી,
હા.
એક વાત કહું?
હા, કે મેં.
કાલે છે ને
હા.
ડેડી આવવાના.
મમ્મા, મેં ડેડીને કહેવા, ડેડી મને કેટિંગ કરતા આવડી ગયું.
હા ગાઈસ, જમી લીધું છે. આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. મળ્યા નવા વ્લોગ સાથે. Bye guys. શું? આ બાજુ આવો, આ બાજુ બોલો. બાય ગાઈસ, બોલો.
Bye bye.
Guys.